હેલો મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે લગ્ન પ્રસંગમાં પહેરે એવી જબરદસ્ત વર્કમાં સાડી લઈને આવી ગયા છીએ. અને આ સાડીમાં તમને ગજી સિલ્ક અને સાથે સાથે દરબારી બંને મિક્સમાં કાપડ જોવા મળશે. ચાલો, હવે હું તમને આખી સાડી બતાવી દઉં એટલે તમને વધુ આઈડિયા આવે કે કેવું કાપડ છે, કેવું વર્કનું ફિનિશિંગ છે. અને પલ્લુની વાત કરું તો આખું ગોલ્ડન પટ્ટાથી પલ્લુ ભરચક આવશે અને સાથે સાથે તો વલ મોતીનું વર્ક જબરદસ્ત કરેલું છે. તમે જોઈ શકો છો કે કેવી એન્ટિક ડિઝાઇન બનાવેલી છે. માર્કેટમાં તમને આ કોઈ પાસે જોવા નહીં મળે એવી ફેન્સી ડિઝાઇન અવેલેબલ મળી રહેશે આપણી પાસે. આ સાડી એટલી બધી જબરદસ્ત છે કે લગ્ન પ્રસંગમાં પહેરો એટલે બધા બહેનો તમારી સામું જોતા રહી જાય, કાંઈ ઘટે નહીં એવું યુનિક કલેક્શન લઈને આવી ગયા છીએ. અને બ્લાઉઝની વાત કરું તો લાસ્ટમાં બ્લાઉઝ આપવાનું છે, પ્લેન પટ્ટામાં બ્લાઉઝ આપેલું છે. નવું અને યુનિક તમને માત્ર ને માત્ર ઓમ સાડીમાં જોવા મળશે. તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તો વધુ સારો બનાવો લગ્ન પ્રસંગને. આ સાડી માર્કેટમાં તમને 8થી 9 હજારમાં મળશે. અમે અહીંયા તમને સેલ ડિસ્કાઉન્ટમાં સાડી આપી દેવાના છીએ. અને આ સાડીમાં આપણી પાસે 4થી 5 કલર જોવા મળવાના છે, પણ અત્યારે આપણી પાસે હાજરમાં એક જ છે, બીજા બધા વેચાઈ ગયા છે માલ આવ્યો એ ભેગા. અને આપણી પાસે રોજે રોજ નવો નવો સ્ટોક મળી રહેશે. તો તમે ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી તમને ડેઈલી નવા નવા વિડીયો મળી રહે. અને ફટાફટ બીજા બહેનોને વિડીયો શેર કરી દો, જેથી બીજા બહેનો આ મસ્તીની સાડીની ખરીદી કરી શકે. તો રાહ શેની જોશો મારા બહેનો? આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. અને હા, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.